Hello guys, welcome to my moto vlog. આજે મિત્રો આપણે વ્લોગ બનાવવાનો છે ને આજે જવાનું છે આપણે વિડીયો ઉતારવા. એ પહેલાં આવ્યા છે આપણી પાસે સુનિલભાઈ, તો આપણે જવાનું છે કાળે બેડવાળા મેડીમાન મંદિરે દર્શન કરવા. તો હાલો જાવી. તો ભાઈ જો અહીંયા નાયા ધોયા વગરના વહી આવ્યા છે ને સુનિલભાઈ અહીંયા છે, એમનું બુલેટ અહીંયા છે. મિત્રો મંદિર બંદિરે પગી ગયા ને હવે દર્શન બર્શન કરીને તમને મળવી. જો બાપુ જાય છે અહીંયા. હલો ભાઈ, કાળુભાઈના બુલેટનો ઓટો મારી લીધો છે આપણે. ભાઈ આવી ગયા છે ભાઈ.
સીતારામ.
જો આ ભાઈ પોલીસ બેના હતા ને ઈ વાહ, શ્રી ભૂતેહરના ડોન.
બુલેટ રાની.
મિત્રો જમવા બમવાનું તૈયાર થઈ ગયું છે ને જમવામાં છે તીખારી ને પરોઠા ને દહીં. ખાઈને બાઈને તમને મળવી. અને ભિખારીના ઘરે તો તીખારી જ હોય. મિત્રો જમીન બમીન વી આવ્યા છે ને હવે આપણે જવાનું છે ક્રિશનો વિડીયો ઉતારવા. ટાઈમ છે આપણું મોરું બોરું અને આપણી સાથે આવી ગયા છે મિતુભાઈ, નિકો, મિલનભાઈ. આ ભાઈનું મને નામ ઘડીએ ઘડીએ ભૂલાઈ જાય. હવે ડાયરેક્ટ આપણે જવાનું છે, ડાયરેક્ટ શૂટ કરવીને ના જ તમને મળવી. તો હાલો તારે તમને મળવી. આમ જો રેડી ને એ ભાઈને કૃષ્ણ જ બનવાનું, એ ભાઈને બનવાનું છે. હું બનવાનું છે ભાઈ તમારે? જાદુ. જાદુ. હાલો તમને મળવી ડાયરેક્ટ આપણા શૂટિંગ ઉપર. પહોંચી ગયા, આપણે શૂટ કરવાનું છે. ના ના આપણા રાહુલભાઈ જોઈ રહ્યા.
વ્લોગ શરૂ છે?
હા, ના.
પાછો શરૂ કરવું, ફરીથી બોલું.
તો ઓલા કડીભાઈ જો આને જો તમે ક્રિશ બનવા આવી ગયા છો.
રવિવારીનો સસ્તો ક્રિશ.
આ સ્ટેન્ડ બેન આવી ગયું છે ને ભોલાભાઈ આપણા.
હલો
ભોલાભાઈ પેલી ફેરી મોટા વિડીયોમાં આવશે આપણા.
હા તો આવો
હાલો તારે મળવી હવે ડાયરેક્ટ શૂટ થાય તારે. જો જાદુને તૈયાર કરવા માંડ્યા છે અજયભાઈ ને. જો જાદુનો કલર થવા માંડ્યો છે. શ્રી રાહુલભાઈ શું છે જોઈ રહ્યો ઓલો.
પૂરું થઈ ગયું.
કડી કોણ? આ કોણ? તાર નામ શું છે એમ તો કે
સંજો કડી બ્લોગર કે
બોલ.
હા તો એ દહીં દૂધમાં છે ને સઠ્ઠી બાકી છે.
બોલ. એ ચટ્ટી બાકી છે. હાલો તારે જાદુનો કલર કરી નાખવી ને ક્રિશ પછી આવશે. તાર લગી મોરું આમ પડ્યું છે એવું. તો આપણો જાદુ તૈયાર થઈ ગયો છે ને ચકાચક જોવો તમે. હા જાદુ તો અત્યારે ઝબકારા મારે છે હો પણ.
એ ફોન બધા સાયલન્ટ કરી નાખજો.
ચમકી બેઠો. આ પાણીની કોથળી છે હો, હાચું ન સમજી જતા તમે પાછા.
દેશી કોથળી.
દેશી નહીં, પાણીની છે, પાણી.
કાનો લઈ આવ્યો. લાયો.
હાલો, તમારો ડાયલોગ.
હું તને માણસ કરતા વધારે શક્તિ આપું છું.
આમનો માત્ર આમનો માત્ર હાથમાં ઘડિયાળ લઈ.
ઝાડુ હરખું નવરાવજો.
બંધ લાવ
જાદુ થઈ ગયો હારો હવે.
કેવો થઈ ગયો?
હારો હારો.
આખો પલાળી.
કેવી મજા આવી? સાંભળો તો.
મજા આવી ગઈ.
હે?
કાંઈ મજા ન આવી આ બધું પછી.
તો નો મજા આવી?
તો મિત્રો જોયું ને તમે, એક પણ વિડીયોમાં કાંઈ બનાવવાનું એવું નથી થતું કે નો મહેનત જોવે, મહેનત ફૂલ જોવે. તો એ કઈ દારૂની કોથળી નથી, હાસુ ન માનતા.
પરસો આવી જાય, પરસો પરસો આવી જાય.
જો તો અહીંયા જો ક્લિપ ઉતરે છે, હાલો તારે ના જાવી.
આખા શરીરે કાંક થાય ને ઓલો કોથળા વાળો તો એમ કે સાચું હશે. એને સામે ઓલા માંથી ટ્રાય મારી લઉં એક ફેરી. હવે કટ લેવાનો છે.
ઓરિજિનલ ક્રિશ હોય કે ઓરિજિનલ ક્રિશ જોયું ને?
હવે હવે છે ને નાચે આ બાજુ ઠેકડો મારીશ ને તું
એવું માયક લાવ્યો તને કઈ ગયો દેખાડ તો.
ઠેકડો મારે એટલે ડાયરેક્ટ છે ને પછી
બંધ કર હવે તો, કટકા નો ઉતારતો નકર મારે અડધી કલાકનો લોક.
તને શું થયેલા?
થાકી ગયો ઓલો ક્રિશ, ભલે જો આમથી નામ આમથી નામ ડોટા કરતો.
તું તું તો એક્ટર છો, તું તો તને શું થયું?
મારો હમણાં વારા આવશે મિત્રો. તારે ઓલો ઠેકડો મારે ઠેક્યો બાને ગાય.
આજે આપણો જાદુ.
મને જાદુ હોપટ નીકળો.
પેલા જાદુ હતો.
તને એલા તને
એ કડી આ બાજુ કાર.
તો કેમ બેઠો લ્યા?
પેલા જાદુ હતો, હવે બોમ્બ થઈ ગયો. આયા કર આયા કર. ઠેકડો મારી લીધો, ઠેકડો પડ્યો પડ્યો.
પડ્યો, હાથ પગ ભાંગી ગયો.
જોવો તમે, જોવો જોવો.
અહીંથી સીન લે. એ સીનની પથારી ન કરે.
એ ગરમ લાગે છે, જલ્દી લે.
એ આગો રે જલ્દી.
તો ગાય એમ કા મિત્રો સીન લઈ લેવી એક નાનો એવો.
આમ નામ રે, આમ નામ રે.
લે જલ્દી કરજે, ઉતારજે નકર ગેમ.
બે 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 ને લેવાના છે એટલે ઓલો ચપ્પલ લઈને સામું દોડશે.
આમાં હું સીન છે આનો ખાલી ઊભો થવાનો છે ને.
ખબર છે?
ઓ બાપા, મારી નાખો.
ઊભું થવાનું છે તારે અને આની વાહ
ભાઈ ઉપર ઉપર રે, પેલા નાવા નો જતો, તારા સુપર હીરો ના કપડા સીવડાઈ આવી હાલ. તો મિત્રો આપણું શૂટિંગ હાલી રહ્યું છે ને હવે જુઓ ક્રિશ કપડા પહેરે છે અત્યારે, અને આ ભાઈ ઉતારવા વાળા છે.
કેમ કે નકર પછી મેન વિલન નો સીન જ બાકી રહી જાય, નકર પછી કાલ ઉતારવો.
એટલે છે ને હવે ક્યાં શરૂ થાય ખબર? હવે છે ને સુપર હીરો બને ને પછી એનો ભાઈ બને એમ કે
આ ભાઈનો ફૂલ સપોર્ટ છે આપણે અત્યારે વિડીયોમાં,
ડાયરેક્ટર,
હવે તું એક કામ કર, બધાની છે ને આમ
ડાયરેક્ટર.
કેમેરામેન.
હેલ્પ કરવાનું શરૂ કરી દે,
આ ભાઈ પાછા ક્યાંથી આવ્યા ખબર છે?
હેલ્પ કરવાનું શરૂ કરી દે.
આ ભાઈ છે ત્રાપસથી આવેલા છે.
એટલે છે ને પેલો સીન ઓલો ડબલા વાળો, બીજો સીન સોર વાળો, ત્રીજો સીન વિલન વાળો, બસ.
જો રાહુલભાઈ હારે વાત કરે છે એટલે એનું ધ્યાન અહીંયા ન હોય. હાલો તારે જો આ ભાઈ ત્રાપસથી આવ્યા છે આપણી આટલું સ્પેશિયલ વિડીયો ઉતારવા, વીએફએક્સ એડિટિંગ.
વીએફએક્સ એડિટિંગ
તમે દોડતા દોડતા તમને ઉડાડી દે તો જ બકે.
તમારા
હે
જો આપણો ક્રિશ તૈયાર થઈ ગયો છે ભાઈ, આ ક્રિશ તૈયાર થઈ ગયો છે.
આવાજ નીકળી જાય.
અને અહીંયા જો જાદુ એ રોલેક્સ આપી હતી, જો જાદુ રહ્યો આ.
ઈ તો લાવવાનો હતો, આ તો ઓલું કોટ અહીંયા લગીને છે ભાઈ. એટલે ઈ નહીં, આવો રેનકોટ, આવો ટોપા વાળો રેનકોટ.
જો
ટોપા વાળો છે, ટોપા વાળો
હા
જો આને લાવું છું, રેનકોટ લાવવાનું કીધું છું તો આ લઈને વી આવ્યો.
છે.
જો કોટ લઈને.
કાંઈ નું હાલે હાલે તો પહેરી લે હાલ તો ભાઈ, હાલ છે, હાલ હાલે.
હા તો વાંધો નહીં, હાલો આનો તો એડજસ્ટ થઈ જશે.
અને સડ્ડો છે યાર.
હા ટોપો છે
જો ટોપો
ક્રિશ
એ તમારી બેન
હા, અહીંયા લઈ લેવો છે, અહીંયા ખાલી જગ્યા છે,
આપણો ક્રિશ બ્રિશ તૈયાર થઈ ગયો છે જો.
આની
અહીંયા
ક્યાં છે?
એકલાની એન્ટ્રી છે કે આનો છે?
તો ઉતાર્યું.
કોને? આની એકલાની જ તે પછી
ઓલી હો લેન્ડિંગ સુપર હીરો વાળી, બે પગ બે પગ રાખજે ને ગોઠવણ બે વાળી દેજે.
ભાઈ તો મેં સમજાવ્યું. હા બસ હમ
એટલો બધો નહીં, આમ ઠેકડો માર સીધો
જો આમ મારું આમ કરીને આમ
બસ, એટલો બધો વાકો ન વળતો, સેજ જ તે.
છે જ તેમ આમ સીધો રહી, આમ આમ આમ.
હા, આને ક્રિશ બનાવી દો.
ના ના હું જાડિયો છું.
હમ
One two three.
આમ નામ રહી.
ભાઈ હવે તો તારે બધાની મદદ કરવી પડશે, કારણ કે તું હવે ક્રિશ છો.
કોક બોલાવે.
તો મિત્રો કેટલું શૂટ થયું ખબર? આપણું અડધામાંથી અડધું શૂટ જ થયું છે હજી. આ વીએફએક્સ કરવાનું છે એટલે બહુ વાર લાગશે. બધા જો હજી તો આવે છે.
આ કાબલ ચિત્ર જેવું કોણ છે?
તો મિત્રો અમે છે ને સ્ક્રિપ્ટ પહેલા આપણા ઉમિતભાઈ લખે.
ઉપર પેલા મારો પરસો પરસો મૂકવો દે કાંઈક.
જો જો આ મેન સ્ક્રિપ્ટ તો ઉમિતભાઈ જ આપણા લખે ને કલાક એક બે દી થાય છે લખતા કે હું હું ડાયલોગ બોલવા, હું હું નહીં, ક્રિશ ખહુરીઓ લાગે, ક્રિશ આવો લાગે એવું.
હાલો ડાયરેક્ટ પેલો સરસ.
જો
એ ભાઈ તો આ ડાયલોગ શીખવાડ ને જઈને શીખવાડવાના છે ને.
એટલે આ કાબર ચિત્ર જેવું કોણ છે?
હું સુપર હીરો ક્રિશ.
ઠીક, સારું હાલ આગળ તો અમારે ઉતાવળ છે.
ડન, હાલો.
એ ઉભા રહ્યો. એ સાથીદારો આને હું રહી ગયો.
બસ હવે સીન આવી.
હવે છે ને લોરી કરીને આ લા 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 લુલિયા લા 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 લુલિયા લા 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 લુલિયા.
બસ અત્યારે થ્રી.
એલા એમ હુરા નથી કેતો, એને મારો એમ કઉ છું.
બ્લડ થઈ ગયું.
વન ટુ, હાથ પકડી રાખજો ઉપર પેલા, એને માથે હાથ રાખ. બસ વન ટુ થ્રી. હવે તું પાછળ પાછળ વીએ, એને પાછળ વીએ. હવે ખાલી હાથ છે ને જે ઓલા બાજુ ખાલી ફેરવજે, બીજું કઈ ન કરતો. હા, ખાલી ત્યાં કટ આવી જાય. વન ટુ થ્રી. તાત્કાલિક નો ફેરવતો, એક બે સેકન્ડ ખમી જજે. રેડી. હવે હાથ અહીંયા રાખજે અને ખાલી અડાડી દેજે પછી એને, અને તું પાછળ જમ્પ લેજે. One two three.
ક્યાં છે?
તો મિત્રો આપણે આખી રિક્ષા ભરીને આવેલા છે હવે.
એ કીટુ ક્યાં છે એમ કહો? વાહ, નથી આવે કીટ.
હાલો હવે જાવી ઘરે જમવા માટે, પછી પાછો શૂટ કરવા આવવાનો વીડિયો.
એટલે પૂછો કીટુ ક્યાં છે?
તો ફાઇનલ મિત્રો આપણે જમી બમીને થઈ ગયા છે હાવ ઓકે, પાછા ટના ટન જેવા પાવરફુલ આવી ગયો છે. નાસ્તો બાસ્તો કરી લીધો, નાસ્તો નહીં પણ ખાઈ લીધું છે ઘરે. અને આમે આપણી દુકાન છે ને એના બધા બેઠા છે, તો ના જાવીને પછી આપણે પાછું શૂટ કરવા જવાનું છે. હલો મિત્રો, તો આપણી પાછળ આવી ગયા છે ગોપાલભાઈ, કહેવાય તો ભગવતીની હસ્તી. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતારે આ ભાઈ હો. પાછા અમે જાવી છે પાણીના શીશા બીસા ભરીને રાહુલભાઈ ના આવે છે. હાલો તારે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ આપણે નવા એવા લોકેશન, એટલે નવા એવું લોકેશન આ છે બોથરાવ પાછળ દેખાય છે. તો આપણે લોકેશન ઉપર આવી ગયા છે અને આમાં બધા બેઠા છે ને આમ બધા લોકેશન ઉપર આવી આવ્યા. પણ હવે ક્રિશ તો જોવો અને અજયભાઈ જો. આ કઈ સોડા છે વડીલ?
સ્ટ્રિંગ ઓર કિનલી
સ્ટ્રિંગ સોડા અને કિનલી સોડા બે મિક્સિંગ કરીને પીવે છે. અને અહીંયા જો આપણા ક્રિશભાઈ અત્યારે તૈયાર કરી રહ્યા છે આપણા સી ઓલો ઢીકો મારી ગયા હતા ને એમાં જોવો તમે,
હવે બીજે કા કરું?
આ તો ઓલા આખ્યાનમાં કૃષ્ણ ભગવાને લલાટે પાટા માર્યા હોય ને એવું લાગે છે. અને બાકીના બધા આમ છે. હાલો તારે મળવી તમને. ભાઈને કેવા તૈયાર કર્યા જોવો જોવો. અરે કોકે મારીને મારીને ભૂત બનાવી દીધો ને એવું તો. હાલો તારે મળવી તમને. ના ગોપાલભાઈ, આપણા ગોપાલભાઈ જો જો બધા આવી ગયા છે. This is black colour. હવે આપણા રાહુલભાઈ ને બ્લેક કલર લાગશે અહીંયા.
ના ના ઉપર છે.
અમિતભાઈ ને બ્લેક કલર કરી રહ્યા છે. હવે અક્ષુભાઈ કરે છે, આપણે જોવી તમને દેખાડવી. જો
ગતવાડી થયો.
દાંત કાઢે
વાંગા આ કાન કરી.
રાહુલભાઈ, દાંત કાઢે છે ભાઈ.
આ બધું ક્યાં કરવાનું હતું? મને પેલા કીધું તો હું પેલા જ ન
હવે ચોક ચોકડી ચોકડી પાડી દો.
ચોકડી નહીં.
ક્યાંય લઉં ઉપર નકર ઝાટા નો હાલે ગોપી મારો.
ખોપડી દોરે છે રાહુલભાઈ ના સાથી છે. જો યા.
હા બેન, ચાંદલો આમ ચોકડી કરી નાખજે.
આ તો હંસાબેન દોરી નાખ્યા.
પેલા તો હંસાબેન લાગે.
હાલો હાલો, મોટે સાફ કરો.
ચાંદલો કે ના ના, હું કામ કરવાના જ છે.
ડેન્જર ડેન્જર એરિયો બને છે. તો આપડા જો આ ક્રિશભાઈ અરે, આ ભાઈ ક્રિશભાઈ અરે બાંધવાના છે રાહુલભાઈ ને. આ ભાઈ ક્રિશના માર ખાધા હતા, તો આ બાજી દેખાડે. અને આ બીજો ક્રિશ આવ્યો ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ વર્ઝન છે, ક્રિશનું ડુપ્લિકેટ.
હજી ખુશાલભાઈ તૈયાર થાય છે. જો બચારાકની દાઢી બનાવવાની છે અમારે. અને આપણા અજયભાઈ અહીંયા ખડા છે. જો જો જો, હે પ્રભુ, क्या हुआ भैया?
मैं बर्बाद हो गया, देखो मेरी हालत क्या करती साले।
आज के बाद ऐसे करेंगे। આ તો ઓલા અખ્યાનમાં બાદશાહ આવે એવો બાદશાહ બનાવ્યો આને તો. હે ક્રિશભાઈ, તમે તો
આને બનાવો છે અમે દિલ્હીનો બાદશાહ.
દિલ્હીનો બાદશાહ બનાવ્યો છે. તમારું કાળું મોઢું થઈ ગયું, તમને કેવી ફિલિંગ?
ઢાંકણું કોની પાસે?
બહુ ખરાબ ફિલિંગ.
એ ઢાંકણું આનું કોની પાસે?
ઢાંકણું ઉમિત પાસે હતું. મિત્રો, મળવી તમે હવે ડાયરેક્ટ ટૂંક સમય બાદ આપણો શૂટ શરૂ થાય તારે.
ઘરનો ઘા કરી ગયો છે.
ક્યાં હું છું ભાઈ તમને?
पैसा बर्बाद हो गया है साला, विलन का रोल लेकर बहुत पछताया है।
आज के बाद बेलन का नौक नहीं लाएंगे हम, नहीं लेने का।
હાલે હવે તમે જાઓ.
હા હા, મેં કોક છે એને પૂછી લે, એને ખબર હશે.
ભાઈ, તું કોઈ કાબર ચિત્રાને ઓળખે છો? કાળા કપડા પહેરે, મોઢે માંસ બાંધ્યું હોય, આમ ત્યાં મૂકતો હોય ગમે ત્યાં.
લા, ઈ તો મારો ભાઈબંધ છે.
પેલા કરી મારે તારું એ પાછો તો એમને બે જાવ, તારું ઊભો થાય આમ જેમ જોતો તો એમ જ જો. હા બસ યાર.
એલા, ઈ તો મારા એના કપડા ને બપડા ને માંસ ને એમ જ બધું લાવ્યા હતા. એ કેટલા જણાની મદદ કરે.
ક્રિશ બચાવ, ક્રિશ બચાવ, મારા ભાઈબંધ ક્રિશ, તું જલ્દી બચાવ મને, આ બધા મને મારી નાખશે. ક્રિશ બસ. આયા મને મારો છો ને, આયા મને મારો છો ને, બધાને મારી લીધા છે.
વિડીયો બનાવવા
વિડીયો બનાવવા. ફાઇનલી આપણું શૂટિંગ હવે પૂરું થવા આવ્યું છે અને બસ થોડુંક અમથું બાકી છે. તો અહીંયા જો ગોપાલભાઈ બી છે, ક્રિશ બસાવે છે. તો તમે એવું શૂટિંગ ચાલી રહ્યું છે એક નંબર. અને ખુશાલભાઈ તો જો હોઈ ગયું.
બોસ ને તારું કામ થયું. બોસ
અમિતભાઈને જો બગાડ્યા છે, વાહ શેરણે કાર દીધું અમિતભાઈને. તો છેલ્લું શૂટિંગ બાકી છે ને હવે મને એમ લાગે છે કે વરસાદ આવી જાય એમ છે. જોવો ઓલી બાજુ વરસાદ આવી ગયો. ના છે આપણા કોણ તમારા ભાઈ નામ, તમારું નામ શું છે? રાજા. રાજા નામ તો સુનાઈ હોગા. તો અજયભાઈ ની આમ છે ને વરસાદ ભૂકા કાઢ નાખે એવો છે પાછો. જોવો તમે, ઓહો એ વરસાદ આવશે ખરી આજે. શું કેવું તમારું? લઈને જશે આ બધા ફોન આપણે લૂંટી લેવાના છે. જો કેટલા બધા ફોન લઈને ભાગ્યા, કારણ કે વરસાદ આવી ગયો છે એટલે વાંધો નહીં આવે. આપણે ફોન છે વોટરપ્રૂફ, વોટરપ્રૂફ નથી પણ વોટરપ્રૂફ કરી નાખવાનો. તો મિત્રો હું આવું એટલે બોલું છું કે હું ઇન્સ્ટાગ્રામની રીલ જોઉં કે નહીં તો ઓલો પેથિયો મારા મગજમાં કરી ગયો છે. હાલો તમને વરસાદ છાંટા પાડી જો.
ખબર જ આવી ગઈ.
ભાઈ કૃષ્ણ બહુ માર્યા મને.
ખુશાલભાઈ ની હાલત ખરાબ.
એ ઉતર જાઓ તમે. એટલે મારે ખાલી અમારે આમ આમ ફેંકવાનું છે ને ખોટું ખોટું. હવ બે તારે છે ને ગોળો બનાવવાનો. થ્રી ઉભો રે. જો કટ મારવી જ પડશે આમાં આમ. તું ગોળો બનાવજો બરોબર છે? વન ટુ થ્રી. એમ તરત પાછું જોડી લેતો, ઘડીક રાખજો, હજી રાખજો. One two three. Okay. હવે રાહુલ તું છે ને કોટી આગળ જ રાખજે બરોબર, અને તું એને
ડાયરેક્ટર સાહેબ સમજાવે છે.
હા રાહુલ પાછું કરજે ઉપર. થોડી વાર મારજે અને તું આમનો ગોળો રાખજે. આમ હાથ જરાક આગળ રાખજે.
રાહુલની શક્તિ તારી પાસે. One two one
તો ભાઈ જો તારે ચોટી ગયા છે, વિડીયો બનાવવા માટે ચોટવું પડે મિત્રો.
ફાયર કરવાનો છે, બરોબર? અને એ લેઝર આવીને તને વાગે ને એટલે તારે પડી જવાનું છે. અને પછી તું પાછો ઊભો થાય ને એટલે તારે સીધો દોડીને ઠીકો મારવાનો, ખાલી કામ પૂરું કરવાનું.
આમ કરીને આમ
દારૂડિયા જેમ નતા તો નકર કટ કરવાનો બહુ વાંધો પડશે, ગિરીશ કરવો પડશે આમાંથી.
શું એમ બસતો બસતો આવે. તું આમ કરીને એટલે હું આમ નીચે થઈ જાય.
હાલો, પાછું શૂટિંગ થવા આવી ગયું છે હવે. જો જો,
રેડી, બસ એ જ રીતે. વન ટુ થ્રી, ફરી વાર ઈ જ સીન. અહીંથી જા. આટલો બધો પાસેથી ગોળો નથી મારવાનો.
એમ હું હાવ ઓરો હું હાવ ઓરો વહી આવ્યો તો પછી મને કે આજે મારે ઓલું લેજર
ગબ્બર સિંહ કે ક્યા હુઆ, પાર દિયા આપકો.
આખો પાસો લેવાનો હે, આખો સીન પાસો લેવાનો. મને એમ કે ઓલી લેજર
પાછો વિડીયો લેવાનો છે ભાઈ.
હા, બસ એવી રીતે ગણતરી રાખો.
વિશાલ માવો ખાય છે. એન મમ્મી લોક જોતા હોય ને તો જોજો હો. જો એકસો પાંત્રીસ નો માવો ખાઈ જતો તારે કટ થઈ જાય. અમિતભાઈ નું ફેસ પણ કાળું છે, આ ભાઈ નું પણ ફેસ કાળું.
મોટો વડવો હતો.
એ ક્યા હુઆ?
ઠંડી બંડી ઠંડી રીતે આ વિડીયો મૂકે.
હા બોલ,
મા બાપ ઉપર ન જોવે એવા સંસ્કાર નથી એટલે મિત્રો હમણાં.
ખાઈ જા ખાઈ જા.
હાલે ભાઈ બેન, તારે આટલું.
ના દે, ના માવો નો દીધો, ના અહીંયા ખાઈશ. લ્યો હું લઈ લઉં. હાલો લા, મને આપી દે.
એને આપી દીધો.
મને
આ સીન ફરી વાર જ લેવો પડશે.
ફરીને ક્યાં કરે? હું લહેરી ગયો ને ટેકડો મારવા ગયો.
એટલે
હવે આનાથી વધારે હું નહીં.
રેડી. ક્રિશ, તું આમને ઊભો રે અને તું તાર સંપલા બંપલા બધું તારું ઢળીને એમ બહાર વી.
આમ રાખો ને.
ક્રિશનું શૂટિંગ આપણું પૂરું થવા આવ્યું છે મિત્રો હવે ટૂંક સમયમાં. પેલા હવે થાય છે ફોટો શૂટ, કારણ કે થંબનેલ તો આપણે મેકવું પડશે.
હડો
તો જુઓ તમે, આપણે બનાવવાનો છે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ આલે લાડુડી વિડીયો.
આ ઓલા
હવે ઉભો રે, ઉભો રે.
છે.
લાડુડી લસકાને પણ સસ્ક મારે, ગાળ નથી બોલો, એ ગીતમાં આવું છે, સંસ્કાર પર લસકા મારે એમ.
અક્ષુરામ મોકલો. એડિટિંગ કરવાનો જઈને ઈ તારે.
તો જો હવે આપણે ડિસ્કો કરવાનો છે
તું હોય ને પણ હારવા
વિશાલ ખબર નહીં પડે કેમ ઉતારવું.
મિત્રો.
આમ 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 કરવાનું.
એ એ મેં કીધી.
આ આ વિડીયો ઉતાર્યા પછી છે ને આવું બધું તમને કોઈ નો દેખાડે, અમે દેખાડવી બરોબર. ઓલી ચેનલમાં તો આ મેકી નો એક, આ ચેનલમાં તો મેકી એક છું ને. જુઓ તમે, જો મિત્રો, અને આ ભાઈ છે ને આપણને ફૂલ સપોર્ટ કરવા આવ્યા છે ભાઈ. એટલે એ ભાઈને તો આપણે કઈ દી નહીં ભૂલાય, નજીભાઈ આપણને ફૂલ સપોર્ટ કરવાના છે. અને આ ભાઈની એક ટીમ હતી અને એ ભાઈની ટીમની એને એ ભાઈને છે ને દગો દઈ ગઈ એની ટીમ.
Thank you thank you. બધી વાત મને ટોપા
એટલે આ ભાઈ આપણી ટીમમાં આવ્યા છે ને આ ભાઈ પણ આપણને સપોર્ટ કરવાના છે. તમે બધા નો બાકી મેકતા ચેતા ડાઘા ધોઈ નાખ્યા ભાઈ.
શેતાન નો લ્યો, શેતાન નો. અરે વાહ, રાવ જો આ સિક્સ પેક ઓરિજિનલ લાગે યાર. પેલા કલર કરી ધોઈ નાખવાનો હતો.
મિત્રો શૂટિંગ કરતા કરતા આવી ગયું છે વરસાદ અને જોવો જો, અને ક્રિશ થ્રી નું શૂટિંગ થઈ ગયું છે ફાઇનલી મિત્રો. ને હવે વરસાદ આવી ગયો છે એટલે આપણે કાંઈ બીક છે નહીં. તો હવે તો જો અમિતભાઈ ક્રિશ બની ગયા, હવે તો બધા ક્રિશ બને.
લાડુડી મટક મટક થાય.
અને બાદશાહ ખાન જો
તો મિત્રો આજનો વિડીયો પૂરો કરી નાખ્યો અને હવે અમે હાલતા હાલતા ઘરે જ આવી છે, કેમ કે કોઈ ગાડીની જગ્યા જ નહોતી કોઈની ગાડીમાં, એટલે હવે અમે હાલતા હાલતા જ આવી છે.
જાજુ નથી આયેલા, ખાલી દુકાનેથી ઘરે. તો આજના વ્લોગમાં તમને મજા આવી તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભૂલતા નહીં આપણા ક્રિશ વિડીયો જોવાનું. તો મળવી તમને કાંઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
અને અમારા અમારા કાનાભાઈની આઈડીમાં ભાઈ સબસ્ક્રાઈબ કરજો, બિચારો બહુ મહેનત કરે છે.
હું બિચારો છું, આ બધાને ખબર જ છે. હારો હાલો તારે મળવી તમને નવા કન્ટેન્ટ સાથે.